સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો છાયામાં રૂપલબેનને ઘેર નવો માલ આવે ગો. તો જો આ છે ને એના કલરની નમૂના તમને બતાવે દા. આ છે રાણી ગુલાબી, આ છે બદામી, આ બદામી છે ને ડબલ કલરની છે, આ બાંધણી છે, આ મેથી પીળો કલર છે, આ રાણી કલર છે, આ જાંબલી કલર છે, આ બદામી કલર છે, આ મરૂન કલર છે, આ બીટ કલર છે, આ મરજંટા કલર છે, આ રાણી કલર છે, આ દુધિયા કલર છે ને આ જાંબલી છે. એટલે કલર તો તમે બધાએ જોયા હે, હજી તો ઘણા બધા કલર છે, હજી સાડી ઉપર ઘણી છે. આ મરજંટા કલર છે, કેટલા કલર છે. તો આટલી સાડીઓ બતાવ્યું, એમાં જો કોઈની પણ સાડી ગમતી હોય તો રૂપલબેનના છાયામાં રૂપલબેનના નંબર મેં આપેલા છે, તો એ નંબરમાં કોન્ટેક તમે કરજો.